અમારા ગામમાં અંબાલા ગામની અંદર વરરાજા બીજે ગામ જઈ શકતા નહીં, આવી શકતા નહીં. અમારો ભરમદેવ કુંવારો છે, એટલા માટે વરરાજા બીજા ગામમાં જાય તો લાડાની બેન વરરાજા બની જાય. અમારા ગામમાં આવે તો લાડાની બેન વરરાજા બનીને આવે. કેમ કે દરેક દેવને પરણ્યા અમારા ભરમા કુંવર પોતે કુંવર આવી ગયા એટલે પોતે બીજા ગામમાં જતા નહીં, આવવા દેતા. જો બીજો લાડા આવી ગયો તો એના વસ્તાર કે સંસ્કૃતિમાં કોઈ ખોડખામી થાય, બીમારી થાય કે એવું વસ્તાર થાય નહીં. એના માટે અમારો દેવ કુંવારો છે.
અમારા ગામની સંસ્કૃતિ અને પરંપરાની આપણે થોડી ઝાંખી આપી રહ્યો છું. અમારા અંબાલા ગામમાં જ્યારે લગ્ન પ્રસંગનો ઉત્સવ હોય છે, કોઈ લગ્ન પ્રસંગ થાય છે, ત્યારે જે વરરાજા અને જે છોકરી છે એનો જે લગ્નની રીતિ રિવાજ છે તે અમારા પૂર્વજો અને અમારા જે પરંપરા મુજબની થાય છે એના વિશે તમને માહિતી આપવા માગું છું. અમારા ગામમાં જ્યારે લગ્ન થાય કે કોઈ છોકરો અમારા ત્યાં ગામમાં લગ્ન કરતો હોય તો એની જે લગ્ન વિધિ હોય, જે આપણે લગ્નની વિધિ કરતા હોય, ત્યારે અન્ય ગામોમાં વરરાજા હોય તે જે તે છોકરીના ગામમાં ઘોડે ચડીને જતા હોય છે. પણ અમારા ગામમાં એવું નહીં. અમારા ગામમાં એ રીતનું છે કે જ્યારે વરરાજા લગ્ન કરતો હોય તો એના જે લગ્નની વિધિ છે એની નાની બેન, વરરાજા છે એની નાની બેન દ્વારા વિધિ કરવામાં આવતી હોય છે, કારણ કે એ અમારી સંસ્કૃતિ મુજબની નિયમ છે. અને જ્યારે અમારા ગામમાં છોકરી હોય અને એમને જ્યારે લગ્ન કરવાના થતા હોય ત્યારે જે તે ગામની વરરાજા અમારા ગામમાં આવી શકતો નથી, કારણ કે આવું હોય તો એમને જે બેન હોય, નાની બેન, એ વરરાજા બનીને અમારા ગામમાં આવતા હોય છે. તો એ પરંપરાનો એ અમારો ઇતિહાસ એ છે કે અમારા ભરમાદેવ જે છે, જે અમારા ગામના ડુંગર પર બિરાજમાન થયેલા છે, તો અમારે ક્યારથી શરૂઆત થઈ એ બી અમને ખબર નહીં. પૂર્વજો અમારા એ ઉજવતા આવ્યા છે, મનાવતા આવ્યા છે. એ સંસ્કૃતિ મુજબ અમે અમારા ગામની પરંપરામાં એ જે રીત રિવાજ છે, અમારા ભરમાદેવ કુંવારા દેવ ગણાય અને અન્ય ગામના જે દેવો છે એ પરિણીત દેવો. એટલે અમારા ગામના જે છોકરાઓ છે એમની વિધિ જ્યારે થતી હોય ત્યારે કુંવારાની જેમ વિધિ થતી હોય છે અને એમની બેન હોય છે, વરરાજાની બેન, એ લગ્ન પ્રસંગની વિધિ એમની જોડે થતી હોય છે. તો જે ભરમાદેવ છે એ જૂના જમાનાથી જે બીજા દેવોને પરણાવવામાં વ્યસ્ત રહી ગયા હતા એવું માનવામાં આવે છે. અને એવી કહેવત છે કે ભરમાદેવ છે એ કુંવારા દેવ છે અને અમારી આસ્થા અને પરંપરા એનાથી ટકેલી છે. તો અમારા પૂર્વજો છે, અમારા વડીલ દાદાઓ જે લગ્ન વિધિ કરતા હતા એ વિધિ અમને હાલ અનુસરવા પડે છે. અને જ્યારે અમે એ અનુસર્યા નથી તો અમારા ગામમાં હવે દાખલા તરીકે અમારો ગામનો વરરાજા છે એ બીજા ગામમાં જવા માંગતો હોય વરરાજા ઘોડે ચડીને, તો એ લગ્ન સંપન્ન થઈ શકે નહીં, એ લગ્ન તોડી દેવામાં આવે છે. અને બીજા ગામનો વરરાજા અમારા ગામમાં છોકરી પરણવા આવતો હોય તો અમે એ લગ્ન અમે માન્ય ગણતા નથી કે એને સ્વીકારતા નથી, એ લગ્ન અમારે કેન્સલ થઈ શકે છે. તો એમની બેન આવે તો જ એ લગ્ન સંપન્ન થાય છે. એ અમારી પરંપરા છે અને અમે જાળવતા રહીશું અને જાળવીએ છીએ.
Chhotaudepur જિલ્લાના 888 ગામમાં એક માત્ર એવું અંબાલા ગામ છે કે જ્યાં લગ્ન લઈને વરરાજા નથી જતા, પરંતુ આ પાટી જે છે પાટી માથે મૂકીને તેની બહેન વરરાજાનું પાત્ર ભજવીને વરરાજા બનીને જાન લઈને જતી હોય છે અને ત્યાં નનંદ ભોજાઈના મંગલ ફેરા ફરતા હોય છે. ત્યાં લગ્ન થયા બાદ ફરી વરરાજાના ઘરે લગ્ન યોજાતા હોય છે. ત્યારે વરરાજાના જે બહેન છે એમની સાથે જ વાત કરીશું. બેન, આજે તમારા ભાઈનું લગ્ન છે, ભાઈ ઘરે રહેશે અને એમની બેન જાન લઈને જશે, હું કહેશો?
એ લોકોની પરંપરા જે ચાલતી આવે છે, અંબાલા ગામનો એમનો રિવાજ છે, એ પ્રમાણે અમારે વરરાજાને ઘરે મૂકીને અમારે જાન જોડીને જવાની હોય છે.
આજે બોકડિયા ગામથી બીરસિંહભાઈની જાન જવાની છે. તે જાનમાં બીરસિંહભાઈ પોતે જાન નથી લઈને જવાના, પરંતુ એમની બેન જે જાન લઈને જવાની અને અંબાલા ગામે જઈને એમના જે ભાભી થનાર ભાભી છે એમની સાથે મંગલ ફેરા ફરશે. નનંદ ભોજાઈના મંગલ ફેરા બાદ ફરી પાછા વર અને કન્યાના વરના ઘરે લગ્ન યોજાશે અને લગ્ન ગ્રંથિથી જોડાશે, જેને પાટી લગ્ન કહેવામાં આવે છે. અંબાલા ગામના લોકોની માન્યતા મુજબ તેઓના ગામના જે મોટામાં મોટા દેવ છે તે લગ્ને લગ્ન કુંવારા હોવાથી ભરમા દેવના માનમાં આ પાટી લગ્ન યોજાતા હોય છે. ETV Bharat, Rajesh Rathwa, Chhotaudepur.